હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજના સમયમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. જી હા મિત્રો, વાત કરીએ અગત્યના સમાચારની તો સોશિયલ મીડિયા પર એક વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક દુકાનદાર સફરજન પર લાલ રંગ લગાવતો જોવા મળી રહ્યો છે. આ વિડીયો જોયા બાદ લોકોના મનમાં ફળો અને શાકભાજીની શુદ્ધતા અંગે ચિંતા વધી ગઈ છે. વાયરલ વિડીયોનું વર્ણન તો વિડીયોમાં બતાવવામાં આવ્યું છે કે એક દુકાનદાર બ્રશની મદદથી રંગહીન સફરજનને લાલ રંગના પાણીમાં ડૂબાડીને કલર કરી રહ્યો છે. આ દ્રશ્ય જોઈને સ્પષ્ટ થાય છે કે આ સફરજન કુદરતી રીતે લાલ નથી, પરંતુ તેને વધુ આકર્ષક બનાવવા માટે રંગીન કરવામાં આવી રહ્યા છે. વિડીયોના કેપ્શનમાં લખ્યું છે કે આ બજારની હાલત છે, કોઈના પર વિશ્વાસ કરવા યોગ્ય નથી. જો તમે બજારમાંથી ફળ ખરીદો છો તો જોયા પછી જ ખરીદો. તમે જોઈ શકો છો કે તેના રંગ કેવો છે. જ્યારથી આ પ્રતિક્રિયાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે ત્યારથી તેને 12,000થી વધુ લોકો જોઈ ચૂક્યા છે. એક યુઝરે લખ્યું છે કે આ દિવસોમાં ખૂબ જ ખતરનાક વસ્તુઓ થઈ રહી છે. જ્યારે અન્ય એક યુઝરે કહ્યું કે આ ખૂબ જ ડરામણી છે, હવે મને બજારમાંથી કંઈ પણ ખરીદવાનું મન થતું નથી. અન્ય એક યુઝરે કમેન્ટ કરી કે વાયરલ થયા પછી પણ આ લોકો સામે કાર્યવાહી કરવામાં આવતી નથી. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.